અ, નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું વિવેક બાબરિયા. આજે સુમિટોમો કંપનીની કે આખી આપણે જોઈએ તો ટીમ કાથરોટા ગામ અને જુનાગઢ તાલુકાના આંગણે આવેલી છે. આપણે જોઈએ તો સુમિટોમો કંપનીની બે પ્રોડક્ટ અહીંયા ઉપયોગ થયેલી હતી રાજુભાઈ દાવરિયાના અ, ખેતર ઉપર, એટલે કે સત્યવાડીની અંદર, કે રંપસ આપણે કહીએ તો રંપસનો ઉપયોગ થયેલો હતો પીએચ સાથે પાવામાં, અને ઉર્મી કે ઉર્મી છે તે ઉપરથી છંટકાવ માટે આપેલો હતો કે પાંત્રીસ એમએલ એટલે કે ઉપરથી છંટકાવ માટે, અને બસો થી બસો પચાસ એમએલ પીએચ સાથે. તો આપણે અહીંયા સુમિટોમો સાહેબને વિનંતી કરશું, સાહેબ, તો તમારા નજર સામે ખેડૂતે અને આપણા જે બધા ડિસ્ટ્રીબ્યુટરો, ડીલરો સાથે આપણે મુલાકાત આવ્યા છે, તો આ ડુંગળીનો થોડું ચર્ચા કરી દઉં કે આ ડુંગળી હતી તો રાપલી નાખવાની કહીએ કે વરસાદ એટલો આવેલો હતો કે આ એરિયાની અંદર કે વાયરસ પણ એટલો હતો, ત્યારે ઝીરો ટકા ડુંગળી કહીએ તો ઝીરો ટકા ડુંગળી થઈ ગયેલી હતી. તો સાહેબ, તમે અને સ્ટાફે અને ડિસ્ટ્રીબ્યુટર જોયા પછી રિઝલ્ટ કેવું લાગ્યું એ થોડી આપણે ચર્ચા કરશું.
સરસ. અ, નમસ્કાર ખેડૂત મિત્રો. અ, આજે એક સરસ અ, બધા ટીમ ભેગા થયા છે, ડિસ્ટ્રીબ્યુટરો પણ ભેગા થયા છે અને આપણે આજે નવી પ્રોડક્ટ આપણે લોન્ચ કરી છે, ઉર્મી અને રંપસ. તો આ બે પ્રોડક્ટનું કે ચાલો આપણે લાઈવ ડેમો, જે આપણે એમ કહે છે કે આપણો આપણો સ્લોગન છે કે ખેડૂતના મોઢામાં સ્માઇલ આપવી એ આપણી ફરજ છે. તો આજે એનો લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપણે ભાઈ શ્રી, શું નામ તમારું?
રાજુભાઈ.
રાજુભાઈ પાસેથી સાંભળીએ. રાજુભાઈ, તમારી પહેલા ડુંગળી કેવી હાલત હતી?
ડુંગળીમાં એવું હતું કે અમારે જુનાગઢમાં દસથી બાર ઇંચ વરસાદ પડ્યો. ડુંગળીમાં એકદમ વાયરસ અથવા ઘૂસરી જે ક્યાંય કયો એ રાપલી નાખવી, ખેડી નાખવી એવી પોઝિશનમાં હતી.
હા, બરાબર
પછી આપણે આ રંપસ પાયું અને ઉપરથી છંટકાવ કર્યો ઉર્મી, એનું આ રિઝલ્ટ આપણે મળ્યું હોય.
બરાબર. તો આજે આ તમે વાપરા પછી કેટલા દિવસમાં રિઝલ્ટ જોવા મળ્યું હતું?
છઠ્ઠે સાતમા દિવસે આ રિઝલ્ટ.
સાતમા દિવસે રિઝલ્ટ.
હા,
આજે ડુંગળી કેટલા દિવસની થઈ હશે અંદાજે?
ડુંગળી થઈ આજે ચાર મહિના પૂરા,
ચાર મહિના. તો ચાર મહિના પછી જોઈને તમને ખાસ આનંદ થાય છે?
આનંદ થયો.
તો તમે એક તમારા મોઢામાંથી આનંદ નીકળે છે, બરાબર ને?
હા હા,
તો ખેડૂત મિત્રોને તમે શું સલાહ આપશો?
નહીં નહીં, આ ઉર્મી વાપરવું જોઈએ અને રંપસ પણ પાવવું
સરસ સરસ, આભાર.
રંપસ
જોઈએ.
ઉર્મીને
હા,
ટોટલ ડુંગળી કેટલી હતી તમારે આ?
કેટલા વીઘા?
ડુંગળી મારે હતા પંદર વીઘાની.
પંદર વીઘાની.
પંદર
હા, સાતથી ચાર લીટર.
એની અંદર તમે રંપસ કેટલા લીટર પાયું?
ચાર
ચાર લીટર રંપસ પાયું અને ઉર્મી પાંત્રીસ એમએલ લખી.
હા હા, ઉર્મી ત્રણ લીટર. હા, તમે છાંટ.
બરોબર બરોબર.
હાર્વેસ્ટિંગ.
તો ખેડૂત મિત્રો, અહીંયા આપણે ડુંગળીનું ફીલ બધાએ જોયું, પાક નિર્દેશન કહીએ તો પાક નિર્દેશન કર્યો. તો આવનાર સિઝનની અંદર કે ડુંગળીવાળા બેલ્ટની અંદર હું કહું છું કે આ રંપસ અવશ્ય કે આપણે જોઈએ તો એક રસી કહીએ તો રસી ડુંગળીની કહી શકીએ, બસો એમએલ થી અઢીસો એમએલ પર વીઘા, એટલે કે સોળ ગુઠાના વીઘાની અંદર પીવડાવવું જોઈએ અને ઉર્મીનો અવશ્ય છંટકાવ કરવો જોઈએ કે જેથી દાંડર કહીએ ડુંગળીનું તો દાંડર પણ સારું રહે, ગ્રીનરી વાળું રહે અને ગુચરાનો રોગ કહીએ કે જલેબીનો, આપણે ઉપરથી કહીએ જલેબીનો રોગ, એના માટે પણ ઉર્મી ચોક્કસ નિયંત્રણવાળી દવા છે. તો પાંત્રીસ એમએલનો ડોઝ તમારે ડુંગળીની અંદર તો અવશ્ય કોઈ પણ તાલુકો હોય કે કોઈ પણ જિલ્લો હોય ગુજરાતનો, એની અંદર સુમિટોમો કંપનીનું ઉર્મી અને રંપસ આ બે ચોક્કસ ઉપયોગ કરવો જોઈએ, કરવો જોઈએ ને કરવો જોઈએ.